નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ alwayshappyમાં. મિત્રો, આજે આપણે જે સામાજિક વિજ્ઞાનના છ થી નવ ધોરણના મહત્વના પ્રશ્નો જોવાના હતા તેનો પાર્ટ નંબર ત્રણ છે. દરેક પાર્ટમાં આપણે પચાસ પ્રશ્નોનો સમાવેશ કરીએ છીએ. આપણે આ સિરીઝ ચાલુ જ રાખવાના છીએ, રોજનો એક વિડીયો મૂકતા રહીશું. આ પ્રશ્નો તમને આવનારી દરેક કોમ્પિટિટિવ એક્ઝામ, ચાહે બિન સચિવાલય હોય, tet હોય, તલાટી હોય, કંડક્ટર હોય કે કોઈ પણ ગુજરાત ગવર્મેન્ટની ભરતીમાં આ પ્રશ્નો તમને ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યા આપણા આજના ક્વેશ્ચન, છ થી નવ ધોરણના સામાજિક વિજ્ઞાનના મહત્વના પ્રશ્નો. શરૂઆત કરીએ. ફર્સ્ટ ક્વેશ્ચન, ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થા સંપૂર્ણપણે કોના ઉપર આધારિત છે? તો લોકો ઉપર. ગણરાજ્યોની રાજ્ય વ્યવસ્થા કેવા સ્વરૂપની હતી? તો લોકશાહી સ્વરૂપની હતી. કોઈ પણ દરખાસ્ત ગણરાજ્યોની સભામાં કેટલી વખત રજૂ થતી? તો ત્રણ વખત રજૂ થતી હતી. ગણરાજ્યોની સભા ભરાતી તે સ્થળને શું કહેતા? તો સંથાગાર. યાદ રાખજો મિત્રો, ગણરાજ્યોની સભા ભરાતી તે સ્થળને સંથાગાર કહેવામાં આવતું હતું. આપણા દેશના લોકો પોતાના શાસકોની પસંદગી શાનાથી કરે છે? તો મતદાનથી. ઈસવીસન પૂર્વે સાતમીથી છઠ્ઠી સદીમાં ઉત્તર ભારતમાં મોટા રાજ્યો કયા નામે ઓળખાતા હતા? તો મહાજનપદના નામે ઓળખાતા હતા. કયા રાજ્યો? મોટા રાજ્યો, ઉત્તર ભારતના મોટા રાજ્યો. જે રાજ્યમાં લોકો રાજાની પસંદગી કરતા તે રાજ્યને શું કહેવામાં આવતું? તો તેને ગણરાજ્ય કહેવામાં આવતું હતું. એટલે કે રાજાની પસંદગી કરવામાં આવતી તે રાજ્યને ગણરાજ્ય કહેવામાં આવતું. ગણરાજ્ય સમયમાં ખેડૂતો જમીનની ઉપજમાં ઉપજનો કેટલામો ભાગ કર રૂપે રાજકોષમાં આપતા? તો જમીનનો જે છઠ્ઠો ભાગ હતો, જે ઉપજનો છઠ્ઠો ભાગ હોય તે કર રૂપે રાજકોષમાં આપતા હતા ગણરાજ્યમાં. ગણરાજ્ય સંઘના સભ્યોને મત આપવા માટે શું આપવામાં આવતું હતું? તો સળી આપવામાં આવતું હતું. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. શું આપવામાં આવતું હતું? સળી. મગધમાં કઈ બે નદીઓ વહેતી હતી? તો ગંગા અને સોન, આ બે નદીઓ મગધમાં વહેતી હતી. આગળનો ક્વેશ્ચન જોઈએ. ગણરાજ્ય સમયમાં ચિત્રાંકન કરેલા વાસણને શું કહેવાતું? તો ચિત્રિત ગુસરપાત્ર કહેવામાં આવતું હતું. ગણરાજ્યમાં ખેડૂતો જમીન ખેડવા માટે હળમાં શાનો ઉપયોગ કરતા હતા? તો લોખંડની કોસનો ઉપયોગ કરવામાં આવતો હતો. અલ્હાબાદથી મળેલ ઈંટની દિવાલ આશરે કેટલા વર્ષ પહેલાંની ગણાય છે? તો પચીસો વર્ષ પહેલાંની ગણવામાં આવે છે. પ્રજાતંત્ર અને રાષ્ટ્રીય એકતાની વાત આવે ત્યારે કોને યાદ કરવામાં આવે છે? તો વજ્જી સંઘના ગણરાજ્યોને યાદ કરવામાં આવે છે.
માનવીની શરૂઆતમાં ભટકતું જીવન શા માટે જીવતો હતો? તો ખોરાકની શોધમાં. એક જગ્યાએથી બીજી જગ્યાએ સ્થાનાંતર કરતા ત્યારે તેઓ કેવી રીતે રહેતા? તો સમૂહમાં રહેતા હતા, સમૂહમાં સાથે રહેતા હતા. જ્યાં જ્યાં મોટા સમુદાયો રહેવા લાગ્યા તે જન સમુદાયો કયા નામે ઓળખાવા લાગ્યા? તો જનપદના નામે ઓળખાવા લાગ્યા. જ્યાં જ્યાં આ બધા સમૂહો સ્થાયી થયા, રહેવા લાગ્યા, એ સમુદાયો શું ઓળખાવા, કઈ રીતે ઓળખાવા લાગ્યા? તો જનપદના નામે ઓળખાવા લાગ્યા. જનપદનો અર્થ શું થાય? તો જનપદનો અર્થ થાય માણસના વસવાટનું એક સ્થાન. જનપદોના નામ કોના ઉપરથી પડ્યા? તો જનપદની સ્થાપના કરવાવાળાના નામ ઉપરથી પડતા હતા. કયા કાળમાં અનેક જનપદોનો ઉલ્લેખ જોવા મળે છે? તો મહાભારત કાળમાં અનેક જનપદોનો ઉલ્લેખ જોવા મળે છે. કઈ સદીમાં ઉત્તર ભારતમાં નાના મોટા અનેક રાજ્યો હતા? તો ઈસવીસન પૂર્વે સાતમી કે છઠ્ઠી સદીમાં ઉત્તર ભારતમાં નાના મોટા અનેક રાજ્યો હતા. ઈસવીસન પૂર્વેની સાતમી કે છઠ્ઠી સદીમાં ઉત્તર ભારતના મોટા રાજ્યો કયા નામે ઓળખાતા? તો મહાજનપદના નામે ઓળખાતા હતા. જે મોટા રાજ્યો હતા તે મહાજનપદના નામે ઓળખાતા હતા. અને ઈસવીસન પૂર્વે સાતમી કે છઠ્ઠી સદીમાં ઉત્તર ભારતના જે નાના રાજ્યો હતા તે કયા નામે ઓળખાતા હતા? નાના રાજ્યો જનપદના નામે ઓળખાતા હતા. યાદ રાખજો મિત્રો, નાના રાજ્યો જનપદના નામે અને મોટા રાજ્યો મહાજનપદના નામે ઓળખાતા હતા. હવે આગળનો ક્વેશ્ચન જોઈએ. મહાજનપદોમાં કેટલા પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી? તો બે પ્રકારની રાજ્ય વ્યવસ્થા સ્થાપિત હતી. વૈશાલીમાં કઈ પ્રજાનું ગણરાજ્ય હતું? તો લીંછવી. કપિલવસ્તુમાં કઈ પ્રજાનું ગણરાજ્ય હતું? તો શાક્ય. અને મિથિલામાં કઈ પ્રજાનું ગણરાજ્ય હતું? તો વિદેહ. આગળના પ્રશ્નો જોઈએ. અઠ્યાવીસમાં નંબરનો ક્વેશ્ચન, કુશીનારામાં કઈ પ્રજાનું ગણરાજ્ય હતું? તો મલ્લ. મહાજનપદના સમયમાં કોની વચ્ચે અવારનવાર સંઘર્ષ થતો? તો મગધ અને વજ્જી સંઘ વચ્ચે અવારનવાર સંઘર્ષ થતા રહેતા હતા. કેટલી જાતિના લોકોએ પોતાનું રક્ષણ કરવા માટે સંઘરાજ્ય સ્થાપ્યું? તો આઠથી નવ જાતિના લોકોએ પોતાના રક્ષણ માટે સંઘરાજ્ય સ્થાપ્યું હતું. લીંછવી, વજ્જી જ્ઞાતુક, વજ્જી, લીંછવી, વજ્જી, જ્ઞાતુક વગેરે જાતિના લોકોએ જે સંઘરાજ્ય સ્થાપ્યું તે કયા નામે ઓળખાતું હતું? તો વજ્જી સંઘનું ગણરાજ્ય આ નામે ઓળખાતા હતા. બત્રીસમાં નંબરનો ક્વેશ્ચન, ગણરાજ્યના વહીવટનું સંચાલન કોના દ્વારા થતું હતું? તો સભા દ્વારા કરવામાં આવતું હતું. અને ગણરાજ્યનો વહીવટ માટે કોને પસંદ કરતા હતા? તો પ્રમુખને પસંદ કરવામાં આવતો હતો. ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને શું ગણવામાં આવતો હતો? તો રાજા ગણવામાં આવતો હતો. યાદ રાખજો મિત્રો, ગણરાજ્યમાં પ્રત્યેક સભ્યને રાજા ગણવામાં આવતો હતો. ગણરાજ્યના પ્રમુખને કઈ સમિતિ રાજ્ય વહીવટમાં મદદ કરતી? તો કાર્યવાહક સમિતિ.
છત્રીસમા નંબરનો ક્વેશ્ચન, કોઈ પણ રાજ્યના શાસક પોતાના રાજ્યના સંરક્ષણ માટે રાજ્યની રાજધાની આસપાસ શું કરતા હતા? તો કિલ્લાઓ બાંધવામાં આવતા હતા. યુદ્ધ વખતે ગણરાજ્યના બધા જ નાગરિકો પોતાને શું માનતા હતા? તો સૈનિક માનતા હતા. યાદ રાખજો મિત્રો, બધા જ નાગરિકો પોતાને સૈનિક માનતા હતા, જ્યારે સભ્યો પોતાને રાજા માનતા હતા. ગુજરાતમાં પંચાયતી રાજનું માળખું કેટલા પ્રકારનું છે? તો ત્રણ પ્રકારનું છે. કેટલી વસ્તીવાળા ગામોમાં ગ્રામ પંચાયત હોય છે? તો પંદર હજારથી ઓછી વસ્તીવાળા ગામોમાં ગ્રામ પંચાયત હોય છે. ગ્રામ પંચાયતમાં કેટલા સભ્યો હોય છે? તો સાતથી પંદર સભ્યો હોય છે. તાલુકા પંચાયતના વડાને શું કહે છે? તો તાલુકા પ્રમુખ કહેવામાં આવે છે. તાલુકા પંચાયતની વહીવટી કામગીરી કોણ સંભાળે છે? તો તાલુકા વિકાસ અધિકારી. ગ્રામ પંચાયતના વડાને શું કહે છે? તો સરપંચ કહેવામાં આવે છે. ગ્રામ પંચાયતની વહીવટી કામગીરી કોણ સંભાળે છે? તો તલાટી કમ મંત્રી. ગ્રામ પંચાયતની તલાટી કમ મંત્રી, તાલુકા પંચાયતની તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતની જિલ્લા વિકાસ અધિકારી સંભાળે છે. જિલ્લા પંચાયતના વડાને શું કહે છે? તો જિલ્લા પ્રમુખ. અને જિલ્લા પંચાયતની વહીવટી કામગીરી કોણ સંભાળે છે? તો જિલ્લા વિકાસ અધિકારી. આગળનો ક્વેશ્ચન જોઈએ, અડતા સુડતાલીસ નંબરનો ક્વેશ્ચન, તાલુકા પંચાયતના પ્રમુખને કોણ ચૂંટે છે? તો તાલુકા પંચાયતના ચૂંટાયેલા સભ્યો. ગ્રામ પંચાયતના વડાને કોણ ચૂંટે છે? તો ગામના લોકો. તાલુકા પંચાયતમાં કેટલા સભ્યો હોય છે? તો પંદરથી એકત્રીસ. જ્યારે જિલ્લા પંચાયતમાં કેટલા સભ્યો હોય છે? તો એકત્રીસથી એકાવન. ઘણીવાર પરીક્ષામાં આ પ્રશ્નો પૂછાયેલા છે. તો મિત્રો, આ હતા આપણા આજના ક્વેશ્ચન. કાલે ફરીથી બીજા નવા પચાસ પ્રશ્નો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. તો ચલો મિત્રો, કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.